તે તને માનું પાડી દીધો તો આ તો પાડી દીધો ને તો
એ ઊભો કર, ઊભો કર,
આયો પાડી તારો પડી ગયો.
એ ઊભો કર, ઊભો કર, ઊભો કર, મારે
માનો ઊભો કર, તું માનો ઊભો કર કે.
ઊભો કર.
હા, પકડ્યો. ઊભો થઈ જા, ઊભો થઈ જા, થઈ ગયો છું.
તું મને પાયો ભોય, તાર કને પાયો કે મને?
હું નહીં પાયો, તો જાતે પડી ગયા તા, ફૂલ થઈ ગયા તા.
તું પાયો તું
હું દારૂ પી ગયો છું ને એટલા પડી ગયો તો હું યા તમે હું જઉં છું.
તું ઢા, તું ઢા ઘેર નગર બૈરું હાંડવાડી હાંડવાડી તને માથે હું દઉં હેડ ડા.
આજે હું કાકા કાલ પેલા થાઉં.
એ આવજે, કાલ વહેલો આવજે.
એ હા,
હે તો ચા માલ હમ જોઈ લો છો. હા, મારા બાજુ ચમ લમી લ્યો તું? હા, આ વાટ ઉપર ચમ લમી લ્યો તું કે? આમલા આમલા મારા બાજુ ના હતો. આ તો એંડા બેંડા નહીં ઉતરે આપણો હતો. આ તો એ હું ગેલા એમ ગેલા વાલા.
એ કોણ સલે આગળ પાછો શી એટો છેલ્લા સલે જવા દે મને. આગો જા, ઓય મેં આગો જતો રહો. હા, એ બીજું શી વાય લે વચ્ચે છે, આગો જા. પાછો છે એમ છેલ્લો જા, આગો જા, પાછો જા, મને જવા દે. બસ એમ રસ્તો મોકલી દે, જવા દે. કોથળી કોથળી મારી નહીં તો બીજા કોઈની નહીં. કોથળી તને આજે ઊંધી નહીં તોડવી. ઊંધી તોડું તાણું તો મને ઊંધો કરે ને. આજે તને હમી તોડવી પડશે, હમી. હા, કોથળી તું તારો કમાલ છે. કોથળી પછી મૂકી દે. આ ખબર ના પડી જાય એને ઘેર જાય એટલે ઘેર લઈ નહીં જવું ને ઘેર તો હંજવારે હંજવારી મારે છે એટલે ખબર પડવા નહીં. હું રાગી રાગ જતો રહું, જઈને આપો તો ઊંઘી જ જવું છે.
આસામમાં જતું તેલ લેવા જાય નહીં.
જોવા દેજો બેસી રે, હું કરે છે મને જોવા દે પેલા. સોને મને અરે આ શાક વાટે છે, તૈયાર થઈ જાય તો કમ્પ્લીટ. નકર પેલા કર હંજાર હંજાર કૂટે થને તે મારશે પાછી. શાંતિ શાંતિ જવું, રાગે રાગે જતો રહું હું, રાગે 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 જઈને મોસામ જઈને ઊંઘી જ જવું છે આપણે તો ખબર પડે નહીં. રાગે રાગે જવા દે, રાગે રાગે. હા, થાકી રહ્યો હું તો, ગામમાં જતો હતી.
તેલ લાયા?
તેલ તો ગામમાં કૂતરું મારી ગયું હતું ને ત્યાં તો દુકાનો બંધ હતી.
કૂતરું ભાઈ ભાઈ દુકાન પર વાગેલી.
તારે કોઈ ગામમાં મારી તો દુકાન નહીં બંધ હતી, એટલે દુકાનો બધી બંધ હતી આજ તો.
આજુગલી.
હા, શું કે દુકાનો બંધ છે તે આપણે તો પાણી વંગાતે સાલ છે.
હારું હેડો.
આવડે પાણી વંગાતા કાશા બે લોટા પછી પાણી વેચ દેતું તાર તો ખાવા બે જણ ખાવું છે કે બને એટલે પછી મને ઉઠાડ હો.
ઓહો. એ હારું હેડો તાન. એ હા.
આ રાતનો ઉજાગરો છે, પોણતમાં જોતો હતો હું તો. હું ઊંઘી જાઉં છું હાલ તો. ખબર પડી નહીં કે વાંધો નહીં, આમ તો આમ શાંતિ ઊંઘી જાઉં એટલે કે નશો ઉતરી જા. પછી ફેર પેલી કોથળી પાછળ પડી છે ને એને પીતાવી જ આપણે શાંતિ છે, એ ખબર નહીં પડી એટલે વાંધો નહીં, હાલ ઊંઘી જવા દો.
સંજાવ ગીરા હો.
ઊંઘવા દે.
ઊભો
આય હો. હા, તું વાળ હેડ, હું વાળામાં જઈને આવું તાન હો.
એ હાર. જલ્દી આવો, ખાવાનું બનાવો.
સારું, ખાવાનું જલ્દી બનાવજો હો.
હા.
એ હારું. હા, ખબર તો પડી જ નહીં એટલે તો એક કોથળી હાલ પીધું ને એક કોથળી પછી પાછળ જ પીધું. રાગે રાગે એક કોથળી પહેલા પીધું તો ખબર નહીં પડી, ના કે પહેલા ખબર પડી જાય માર પડી દી. તોડેલી છે ને એ પીધું. આ જબ્બર સારું. એક કોથળી વાય કરવા દે, પછી ખબર પડી જાય, જલ્દી જતો આવે. થોડું થઈ જશે સાહેબ, પણ ખબર ના પડી જો. રાગ રાગ ખબર નહીં પડી એટલો હતો નહીં, સારું ખબર ના પડી જો. જવા દે પાછું.
લે હેડો તાન, ખાઈ લ્યો.
બની ગયું ખાવાનું?
હો.
હા, ઝડપા ઝડપી બની દીધું હા.
અરે ગેસ ઉપર છે લેતી હું આવડું ફટાફટ.
હાલો, પેલું દારૂ તો એક કોથળી તો હજુ વધી છે, રે પી આવ્યો તો સારું થયું, ખબર ના પડે. સોના મને જવું જ છે. કાઢી દીધું ખાવાનું તું અત્યારે?
ઓવા ખાઈ લો હેડો.
હા, તે તું કાઢ, હું આવું. હા, હાલ જ
પણ જો જો.
હું આવું વાળા હાલ જ આવું પાછું હો. તું બે, હું હાલ કાઢી તું બે હણ કાઢી તો બે જણ ખાઈ લઈએ છીએ.
એ હારું.
હાલ ખબર પડી તો નહીં હજુ તો. કાઢી દોડતો દોડતો તો ફટોફટ બૂટ પહેરીને જલ્દી.
આ શેમ ઘડી ઘડી વાળા જવાનું કીધું, કોઈ નવા તો નહીં તો નહીં મને જોવા દે દે.
ફટોફટ પાછળ આવશે ને, કાં તો પાછી બે ફર આવે છે, પાછી પાછળ હાથ લોસા પડી થયું. મજા મજા.
શું કરો છો?
અરે
આ દારૂ ક્યાં પીધો છે?
નહીં, આ તો કોક કોકને લાઈન મેલે તો કોકને કોક કોકને લાઈન કોકને લાઈન મેલે તો
કે હું વાળા જઉં છું, હું વાળા જઉં છું, હું વાળા જઉં છું, વાળા જઉં છું.
કોકને લાઈન મેલે તો કોકને કોકને લાઈન કોકને લાઈન મેલે.
જે વાળા કરી
અલે તારી, અલે તારી, નહીં તો નહીં તો હારું. કોકને મેલી તી, ઊભી થા.
આ નાખો છે, નાખો છે.
કોકને મેલી તી, કોક કોકને મેલી તી, કોકને મેલી તી, કોકને મેલી તી.
જય માતાજી મિત્રો, આ વિડીયોમાં એક પાત્ર બનાવવામાં આવ્યું કે અમારે કે ઘણા ભાઈઓ દારૂ પી અને આવતા હોય છે અને ઘેર દારૂ લઈને આવતા હોય અને ઘરના પાછળ બે કોથળી મેકી હતી ખૂણામાં. પછી બૈરાના સોને મને કે હું વાળામાં જઈને આવું છું કે ઓમ જઈને આવું છું એમ કરીને પી આવું છું. પણ એક આ વિડીયો ખાતર તમને સમજાવવા માટે મેં બનાવ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.